જો મિત્રો, આવો કપા થઈ ગયો છે. આનો શું ભાવ આવીએ કે પછી આનું કાંઈ નહીં આવે? જો આજે હું તમને વીણી બતાવું. અહીં આવો. જો, રાવ, હું તમને સાપા બતાવું. જો આવો કપા થઈ ગયો છે.
સાપો બતાવો.
ને આ પાણી પીર્યું છે આ બધું. જો સાપા ને આ મેળે છે ને ટેસ્ટ હુતા છે અને આમાં પાણી પીર્યું છે. ઘઉં તો કાંઈ દેખાતાય નથી. આ સાપું નહોતું એ બધું ખરી ગયું છે. કપા થઈ ગયો છે કાળો મેહ ઉગીને.